ઘણા દી કમ્પ્લીટ તો થઈ ગયા, પણ ઘણા દી વાડી આવ્યા ને તે હા બધું હાવ ઓલું ઓલું લાગે, તડકો લાગે.
કાલ તો વાડીમાં આવીને એને માથું દુખતું હતું.
માથું દુખતું હતું.
હલો મિત્રો, અમે ઘર તરફ નીકળી ગયા. હું ને મંજુ ઘરે બપોરા કરી અને પછી સાનો ફરમો લેતા આવશું કે સા અહીંયા કરશું વાડીએ.
બરોબર, માર નથી આવું.
સ્વાદ વાળો
એમાં એવું છે કે
કલર વાળો સ્વાદ વાળો સા બની ગયો.
મેં હે ને મારી જિંદગીમાં પહેલી વાર આજ છે ને આવી રીતના દેશી ચૂલા ઉપર શા કર્યો.
મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ ને હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને મારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને મસ્ત મજાની ભાઈ સવાર તો ક્યારની થઈ ગઈ છે અને તમારો ભાઈ સેવ મમરા ખાય છે. આજે સિરાવાણું નથી, મહેમાન હતા, આવક જાવક થઈ તારે લેટ થઈ ગયું. જો સેવ મમરા હું ખાઈ લઉં, પછી અમારો લોડ અલ્ટો લઈ અને વાડીએ જાઉં. જો વાં છે ને ભાઈ એમોનિયા પડ્યું દેખાય, એમોનિયા ભરી લઈએ અને પછી ચણામાં પાણી ચાલુ કરવું હોય એમાં એમોનિયા પાવું. એટલે અમે ને મંજુ આગળ જઈએ. મંજુ છે ને કપડાં ધોઈ છે તો ફ્રી થઈ જાય. અને આજનો ભાઈ વેધર કહીને ઓહો હાવ બેકાર થઈ ગયું છે ભાઈ. આમ જોતા ઉગમડોથી પવન આવે છે ભાઈ, જોવું એલા પવન ચક્કી તમને દેખાય. ડેન્જર વાતાવરણ છે ભાઈ, મોલમાં તે શિયાળુ પાક માટે ડેન્જર વાતાવરણ છે. અત્યારે તો ભાઈ રોઈ હોય ને શિયાળો આવી જાય ને તો સર અટાણે ટાઢ નથી પડતી મિત્રો. 9 માસે થઈ ગયું ને અત્યારે તો ટાઢ ફૂલ પડતી હોય. તો હવે જવાની શું વાર છે યાર? હે, અરે પણ પાણીમાં ચાલુ કરવું હો દરબારી. હજી તારે નાવું, ટાઈટ ચડી જાય હો. એવું છે, પાણી વારવામાં ટાઈટ ચડી જાય એમ કે છે. કોઈ વાત નહીં. કેટલા વાગ્યા?
વાગવાનું કામ ના હોય, અમારે કામ હોય, ઘડિયાળનું કામ ધંધો ના હોય.
સમય પ્રમાણે હાલો, સમય સંજોગે બસ્તર પહેરી લેવા પડે, સમજાઈ ગયું? તો હવે આપણા સીણામાં એમોનિયાની જરૂર છે અને પાણીની જરૂર છે, તો સમય સંજોગે બસ્તર પહેરી લેવા પડે. ઓલું ગીત કયું છે? વટની વાટે, વટની વાટે. તો હાલો ભાઈ, અમે હવે જવા દઈએ દરબાડીએ. લોડ અલ્ટો લઈને પાણી વારવા એમોનિયા નાખવા જઈ જાવ તો તમારી ભાઈ હવે અમીરી સલકાતી લાગે શું? તો વૈયા જામ ને હાલીને.
ચાલે કે બાસ્કટ લઈને ના જવાય માથે.
તે આ બાસકા માથે લઈને જવાય. અને આ બાજુ જો નદી હતી ભાઈ, એ તમને જો બતાવી દઉં, ખાલી થઈ ગઈ. પછી વાત ઇંગર કરી નાખાય, પછી કેટલાક જવાબ દેવા. એથી એને તમને નદી બતાવી દીધી, હવે ખાલી થવા લાગી. અને ભાઈ અમે ને મંજુ વાડી આવી ગયા છે ને વાગવામાં ગઈ ને ભાઈ 10:30 વાગી ગયા છે. અને જો આ એમોનિયાની બાસકી ખોલી લીધી અને આપણે આ એમોનિયા છે ને ક્યારામાં નાખવાનું છે. અને જો આમાં શીણામાં જો ક્યાંક ક્યાંક સુકારો દેખાય છે પીરો, જો તો થોડીક છક વીઘામાં દવા પાઈ દઈ સુકારાની હજી.
ટ્રીટમેન્ટ ચાલુ જ રાખવાની. જ્યાં સુધી પાક આપણે ખેતરમાં હોય ને ત્યાં સુધી ટ્રીટમેન્ટ ખેડૂત ભાઈઓને ચાલુ જ રાખવાની. છેલ્લે પછી ખેડૂત હોતે ભાઈ. સારું હાલો, જે હોય તે. જો બૂટું મેં પહેરી લીધા છે અને મંજુએ પણ પહેરી લીધા. અને જો આ પાઇપ લઈ આવ્યા છે, એ પાઇપથી પાટલામાં નાખતું જવાનું છે. એ સહી.
ઘણા દી કમ્પ્લીટ તો થઈ ગયા, પણ ઘણા દી વાડી આવ્યા ને તે હા બધું હાવ ઓલું ઓલું લાગે, તડકો લાગે.
કાલ તો વાડીમાં આવીને એને માથું દુખતું હતું.
માથું દુખતું હતું કે ઘણા દી આવ્યા નથી ને આજે એમ થાય કે હાવ ઓલું ઓલું લાગે, પણ બપોર સુધી કામ કરે ને તો બપોર પછી સેટિંગ આવી વળી કામનું.
સેટિંગ આવી જશે ને? સારું, આવી તો જશે ને સેટિંગ?
સેટિંગ આવી ગયા, હા.
તો હાલો, જો ખોભાઈયા પર લઈ.
બધું ઠીક છે, પણ ભરવાનું કઈ લઈ આવવાનું છે, ઢાંકણું ખોલો.
હાર્યું. અરે ખેડૂ ને હે ને ખાલી મગજ મારવાનો, એટલે જુગાડ ભેગો જ હોય.
તમે મગજમાં આવ્યો.
અરે જુગાડ ન કરતો હું ભરાઈ જાત ને, બીજું ભરવામાં શું હોય? આ ઢાંકણાથી ભરી લે. આમાં પાણીનો એ ઓજ છે એ તો સુકાઈ જાય.
તડકા આમ રાખો.
સુકાઈ જાય, નહીં સુકાઈ જાય. હાલો મિત્રો, અમે ઘર તરફ નીકળી ગયા. હું ને મંજુ ઘરે બપોરા કરી અને પછી સાનો ફરમો લેતા છું કે સા અહીંયા કરશું વાડીએ.
બસ માર નથી આવવું.
કેમ? તારું તો કામ છે બપોર પછી. એક ઠેલી તારા હાટું રાખી છે એમોનિયાની સાટવા.
એ સાત બજે બસ પાણી પાણી વાળો.
એ તો જોશું આપણે આગે આગે, તમે જોજો ને. 5:15 વાગી ગયા છે મિત્રો, અને અમારે એમડી ચા બનાવે. ઓ ભાઈ, તાપ કર્યો ભડકો, ભડકો તાપ કર્યો, ભડકો નહીં ભાઈ. આ બીજો ચા હો 5:15 વાગ્યાનો ભાઈ. વાડીએ હોય ને પછી અટાણે ટાઢો પોર થયો એટલે ચા પીવાનું મન થઈ જાય, અને પછી આ બાજુ ચણામાં પાણી હાલતું હોય તો શું વાત હોય ભાઈ. કંઈ ઘટે ઘટે તો કંઈ ઘટે નહીં ભાઈ, જિંદગી ઘટે નહીં તો એમ કે
તો પછી મેં જિંદગી જ ઘટે, બીજું કઈ ના.
બીજું કંઈ ના ઘટે નહીં. ચાલો, પીવો હોય તો આવી જાઓ મિત્રો, મસ્ત મજાની ચા બની છે, કડક મીઠી. ભાઈ ભાઈ, શું વાત છે. અને પાણી તો હાલે જ છે ઓલરેડી, અને અમારે એમોનિયા એમડી નાખે છે અને હું પાણી વાળું છું. અને મારે હજી એમોનિયા ભાણવરી લેવા જાઉં, ઘટશે. 12 વીઘા છે, લગભગ 3-4 ઠેલી જોઈ જશે એમોનિયા. ઘાટું પડે, પાખું નહીં પડે તો એટલી ખબર છે ભાઈ. અને ક્યારો જોયા વગર વારવો હે મિત્રો, કંઈ ખબર નથી પડતી હજી પી ગયો કે નથી પી ગયો. હાલો જોશું, એમને વારશું. ચા બને ને એટલે ચા કમ્પ્લીટ થઈ ગયો.
5:15 થયા, 5 મિનિટમાં ચા બની ગયો.
5 મિનિટમાં બની ગયો. એ પાછો કલર વાળો ચા અને સ્વાદ વાળો.
એમાં એવું છે
કલર વાળો, સ્વાદ વાળો ચા બની ગયો.
મેં હે ને મારી જિંદગીમાં પહેલી વાર આજ છે ને આવી રીતના દેશી ચૂલા ઉપર સા કર્યો. સા તો કાયમ કરી, પણ આવી રીતનો વાડી અને દેશી ચૂલા ઉપર પહેલી વાર સા કર્યો. કેમ કે મારા બાપાને ઘેર તો અમારે કોઈ દી ભતવા લઈને બીજી વાડી જવાનું હતું નહીં, ન્યા ન્યા હતું બધું. કામ કરતા કરતા ઘરે જઈને સા પી આવીને સા કરી આવી. અને અમારું નજીકની વાડી છે, ન્યાય જા સા કરવાનો હોય, ન્યાય ઘરેથી સા બનીને આવી જાય. પણ આવી રીતના મેં પહેલી વાર સા કર્યો. હવે ખરેખર એનો સ્વાદ એવો મસ્ત આવે, આવો સ્વાદ ઘરે ના આવે. એ રોગું કીધું વાડીની મોજ તો વાડીમાં જ હોય, ઘેરે તો ના આવે.
હા, પાછું જો આમ પાણી હાલતું હોય ચણામાં ને આજે એમોનિયા નાખે, થાકી ગઈ હશે નહીં. આમ જો કલર વાળો ચા બન્યો ભાઈ ભાઈ.
પકડજો હરખું.
બસ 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 હો. ભાઈ, આની ચાની છે ને ભાઈ, એક રકાબી છે ને ઘણી થઈ જાય. બસ બસ બસ, વધારે પી તું.
માપ માપ બન્યો છે.
માપો માપ બન્યો છે.
આમાં રાખી દે ને ગરમ ને ગરમ
ગરમ રીએ. ચાલો મિત્રો, ચા પી લઈને તમારે પીવું હોય તો આવી જાઓ, નકર અમે તો પીવાના જ છીએ ઓલરેડી. કે જો ભાઈ, મસ્ત મજાનો સનસેટનો ટાઈમ થઈ ગયો. સુરેશ ભગવાન તો તેના ઘરે વયા ગયા છે. જો આમ દેખાય તો જરાક દેખાય છે હવે તો. અને હું ભાઈ ભાણવરી ગયો તો અને આવી ગયો. જો આવી ગયો છું હું ભાઈ એમોનિયા લઈ, અને એક બે ઠેલી ઘટે એમ હતું તો બે ઠેલી લેતો આવ્યો. અને હવે જો પાવાનું કામ છે ને મિત્રો, અહીંયા પહોંચ્યું છે આપણે. આ ક્યારે અહીં પહોંચ્યું છે, પછી આ બાજુ એટલો રહેશે તવો પી જશે એટલે કામ કમ્પ્લીટ થઈ જશે. તવો તવો બધું પી જશે ને થોડુંક એ ઓલો સામેનો થાંભલો દેખાય ને ત્યાંથી આનું કરનો તવો છે. જો તમને કારા આમ કડે જ થઈ ગઈ તો ત્યાંથી એટલું પાવાનું રહેશે. હવે એટલું પાઈ બંધ કરી દઈ, સવારે આવશું. સવારે પાછું પી જશે, એક બે દીમાં પી જશે. અને વેધર ભાઈ કહીને તો જો કાતરો થઈ ગયો, કાતરો. ને જો મંજુ નાકા વારે છે, દેખાય શું? એ અહીંયા જ હજી પી ગયો. જારો 2 મિનિટ જારો.